નમસ્કાર ખેડૂત મિત્રો આજે અમે કેશોદ તાલુકાના એક ગામમાં તુવેરના પાકમાં આપણી બાયોફીટ પ્રોડક્ટનો એક ખેડૂતે ઉપયોગ કરેલ છે તો તેના રિઝલ્ટનું શૂટિંગ લેવા માટે આવ્યા છે તો તે ખેડૂતને જ આપણે મળીએ ભાઈ તમારું નામ શું મારું નામ હમીરભાઈ રામસિંહભાઈ બગિયા હમીરભાઈ આ તમારી તુવેર છે એ તુવેરમાં તમે આપણી બાયોફીટ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે એનપી કે સેટ અને વામ તો આ તુવેરમાં પ્રોડક્ટનો ઉપયોગ નતો કર્યો તે પહેલા શું પ્રોબ્લેમ હતો પહેલા તો સાહેબ આમાં છે ને આ તુવેરની અંદર મારે વાયરસ આવ્યો હતો નવરાત્રી સમય જયારે મગફળી ઉપાડી ને ત્યારે વાયરસ હતો એટલે એ જે આમ આખું ભેગું થઈ જાય અને ગ્રોથ અટકી જાય અને કુકડ જેવું કોબી જેવું થઈ જતું ઓકે બરાબર માથા બંધાઈ જતા માથા બંધાઈ જતા અને પછી તમે

હતી મગફળીમાં ના મારે પ્રોબ્લેમ હતો એટલે ફુવારા મૂકવા પડશે એટલે મેં નવરાત્રીમાં ફુવારા અને બેક્ટેરિયા ચડાવી દીધા ઓકે તો આ બેક્ટેરિયા ચડાવ્યા પછી આજે તમારે જે પ્રોબ્લેમ હતો તુવેરમાં માથા બંધાઈ જતા કોબી જેવું થઈ જતું

તમે ક્યાં સુધી ઉપયોગ કરેલો છે અહીંયા અહીંયા સુધી સાહેબ મારો ભાગ છે પણ એમાં એક ભેગો ડેમો થઈ ગયો છે હા પણ બતાવું આપણે જ્યાંથી ઉપયોગ નથી થયેલો ત્યાંથી આપણે જોઈએ કે તેમાં શું તફાવત છે મારો ભાગ પૂરો થઈ જાય છે હા અહીંયા મારે બાજુમાં મારા ભાઈનો ભાગ છે તો ફુવારા અંદર આ ત્રણ આયરો અંદર મારા ફુવારા ઉડેલા છે ઓકે આ ત્રણ આયર સુધી ફુવારા થી આ પ્રોડક્ટ આવેલી છે અને અહીંયા તફાવત છે બરોબર ને હા હા ઓકે તમે થોડાક સાઈડમાં રિયો એટલે દેખાય આપણે જોઈ શકીએ કે આહાર જેની ફૂટ અને કુણા બહુ સારી છે અને અહીંયાથી નબળું છે તો આ છે આપણી બાયોફિટ પ્રોડક્ટ એનો ઉપયોગ અને એનું રિઝલ્ટ અહીંયા બીજા પણ ખેડૂત હાજર છે ભાઈ તમારું નામ શું છગનભાઈ શૈલેષભાઈ તમને તફાવત લાગે છે આ દવાનું ઘણો ફેર લાગે છે ઘણો ફરક લાગે છે તમારું નામ દિનેશભાઈ રામજીભાઈ બગિયા દિનેશભાઈ તમને પણ ફરક લાગે છે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ બહુ સરસ છે ઓકે તો દરેક ખેડૂત મિત્રો નો હમીરભાઈનો નો આભાર